ભાગ્ય એટલે સાચા સમયમાં સાચી જગ્યાએ સાચા વ્યક્તિનો સાથ મળવો. દિલાસો હોય કે ખુલાસો, સમય પર અપાય તો જ કામનો. દેખાદેખી બહુ અઘરી છે, ગમે તેની કરશો તો લેવાઈ જશો. સલાહ બહુ સસ્તી છે, ગમે તેની લેશો તો ભરાઈ જશો. જીવનમાં પોતાની વિચારધારા અને સગવડ પ્રમાણે જીવશો ને તો તરી જશો. પરીક્ષામાં પૂછવામાં આવ્યું કે કરોડો રૂપિયાની બેંકમાંથી હેરાફેરી થઈ ગઈ, પણ દોરીથી બાંધેલી પેન ત્યાંની ત્યાં જ રહી ગઈ. આ નિબંધનો ભાવાર્થ લખો. અને એક પ્રતિભાશાળી વિદ્યાર્થીએ લખ્યું કે લક્ષ્મીની ચોરી થાય પણ સરસ્વતીની નહીં. એટલા માટે છોકરાઓને શિક્ષિત બનાવો, ધનવાન નહીં. જિંદગીની રમત પણ અલગ છે. જે લોકો કોઈને તકલીફ આપતા નથી એ લોકોને જ જિંદગી તકલીફ આપે છે. આ દુનિયા છે સાહેબ, અહીં કોઈને સાચું કહેવામાં ખોટું લાગતું હોય છે તો કોઈને ખોટું કહેવામાં સાચું લાગતું હોય છે. એક વસ્તુ હંમેશને માટે ગોખી લેવી કે સુખ અને દુઃખ એ આપણા કર્મોની દેન છે, બીજા લોકો તો માત્ર નિમિત્ત છે.